જાગતી જોઈતું બેઠી છે. આજના યુગમાં આપણને બધું મળી જાય, પૈસા કમાઈ લે છે માણસો ખૂબ, અને પૈસા હોય એટલે બધું મળી જતું હોય છે. પણ આજે હમણાંના જ આંકડા છે, અડધી દુનિયા છે ને એ ડિપ્રેશનમાં છે, પાગલ છે. શું કામે કે આપણે બહારની હળિયું બહુ કાઢી, પણ આપણે આપણે તો યોગીની કે જોગણી, માને જોગણી, જોગણી એટલે યોગીની, અને શિવ એટલે યોગી, અને કૃષ્ણ દ્વારકાધીશ બેઠો છે એ યોગેશ્વર છે. એટલે યોગ સાધના એટલે મનને સ્થિર રાખવું અને શરીરને દોડવવાનું, એ પરંપરા આપણી છે. એને બદલે અત્યારે આપણે પીડ્યા હોય મન હળિયું કાઢતું હોય, એ મનને સ્થિર કરવા માટે યોગ યોગેશ્વરી જગદંબા જાગતી જોત ભીમરાણાના ટીંબામાં માં મોગલ બેઠી છે. અને માં એમ કે દુનિયાના કોઈ પણ માથે મારો દીકરો, મારો ગોઠી, મારો સેવક, મારો ભગત મને અવાજ કરે અને મારા દીકરાને રાડ ફાટી જાય પછી જાઓ તો માં નો કહેવામાં, ઉદરમાંથી કુંભક થયેલો શબ્દ રેચક થાય એની પહેલા નો પૂગી જાવ તો હું ભીમરાણા વાળી મોગલ નો કહેવા, ભલા માણસ હું માં નો કહેવા. ઈ જગદંબા છે, ઈ માં છે, અને ઈ માના સાનિધ્યમાં આપણે આવીએ છીએ. અહીંયા આવ્યા છે કોઈ ખાલી મનોરંજન કરવા કે પ્રોગ્રામ સાંભળવા એમ નહીં, અહીંયા સાધના આ યજ્ઞમાં આહુતિ દેવા માટે કોઈ ગોળ રૂપે કોઈ દાદ આપીને કોઈ સેવા કરીને કોઈ સારી રીતે સાંભળી જાય તોય પણ અહીંયા જેટલા બધા મિત્રો બધા સેવા કરે, ટ્રસ્ટીઓથી લઈ અને બધાય. અને રામદાનભાઈ મને હમણાં કહેતા હતા કળહ લઈ આવ્યા છે ત્યાંથી ઠેઠ માને ત્યાં જો, અને કેવો બિરાજમાન કળશ. એકવાર જોરદાર તાળીએથી આપણે આખી ટીમને અને બધાય વડીલોને, વિષ્ણુદાનભાઈ, નવલદાનભાઈ અને ખાસ આપણું ગૌરવ કીર્તિદાનભાઈને એકવાર જોરદાર તાળીએથી વધાવી અને એને આપણે પ્રમુખ બન્યા છે અહીંયા એટલા માટે એને તાળીએથી વધાવી. અને ભલે વિદેશમાં છે પણ મીઠડો ચારણ છે આપણો. એટલે કહેવાનો અર્થ મારો એ છે, અહીંયા જગદંબાઓ માતાજીઓ બેઠા છે, આપણું ગૌરવ અને અઢારે વર્ણનું મસ્તક જ્યાં નમે છે એવા ગિરીશાપા મઢડાથી છે. બધા માતાજીઓને બધાને વંદન કરી અને મારે જગદંબાના સાનિધ્યમાં બધા જ કલાકારો અમે અહીંથી કલાકોની કલાકો સુધી બોલી શકે એવા બધા જ કલાકારો છે. પણ મળી આકાશ પાતાળ તું ધરી અંબાર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ હિડુંગર સાથી સાયર તેણ સમે. મળી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત હી સાયર તેણ સમે. નવનાથ અને નર સોસઠ નારીએ હાથ પસારીએ તેમ હરી રવરાય રવેચી જગ પ્રવેશી ભગળ વેશી ઈશ્વર.
હા જય હો. અહીંયા હરિહરની હાકલું પડે છે. માનો ઉત્સવ હોય ત્યારે જ પડે છે એવું નહીં, પણ અમારે હામદભા અને એમની આખી ટીમ રાતના બાર વાગે આવી, બપોરના બાર વાગે આવી, સવારે આવી કે સાંજે આવી, અહીંયા ચા પાણી જ નહીં પણ આ કાંડા મરડી મળી અને ભોજનિયા કરાવે છે, માનો પ્રસાદ લેવરાવે છે. એવું આ માનું આ ધામ છે. અને એ ધામમાં આ આ આખી ધરતી જ આખી એવી છે. અહીંયા નાગેશ્વર બેઠો છે, અહીંયા દ્વારકાવાળો બેઠો છે, અહીં માં મોગલ બેઠી છે, જગદંબા મોમાઈ, આ આખો વિસ્તાર એવો છે. એટલા માટે અરે ઠે ઠે બજ પ્રણવ ઠોર, ચે ચે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. હા પ્રદીપ. ઠે ઠે બજ પ્રણવ ઠોર, ચે ચે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ફેર ફેર નટવર નાચે, હર ઘટ ઘટ ફેર ફેર, હર ઘટ ઘટ ફેર ફેર. આહા. પણ મળી આઈ મોગલ નાગણે, આઈ મોગલ ના હેરેન દુનિયામાંથી કોઈ જાણે અજાણે જાય, અજાણે જાય, એના ભવના ભવના દુઃખો ભાઈ, એ આ તો છેટા ભગાડે ચારણી, ભગાડે ચારણી. આહા જય હો. આ મુકેશભાઈ, આ વાઢેર જય હો. બાઈ આવીએ સંકટા પૈડે તારવા ચારણા બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર તંદ ચારણી પધારે મૈયા સુધારણી તવે સારા હિંગળા વિરાજ માતા હાજરા. બાઈ આવીએ સંકટા પૈડે તારવા ચારણા બેડો નામરા બામણા લીયા વધારણી નૂર તો ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા. ભગવતી મઢડાવાળી આ સોનબાઈ માના એક એક વેણને કાયમના માટે ધારણ કરી અને ચારણના જેને કહેવાય પવિત્ર ખોળિયાને કેમ રેવાય એ સમગ્ર ચારણ સમાજ અને અઢારે વરણને આ સોનબાઈ માનો સંદેશો ખોરડે ખોરડે ઝૂંપડે ઝૂંપડે પુગાડ્યા એવા કંકુ કેસરમાં પધાર્યા છે. જોરદાર તાળીએથી માડીનું આપણે અહીંયા સ્વાગત કરીએ. માડી પધારો, પધારો માડી, જય હો. બાઈ આવીએ સંકટા પૈડે ધારવા ચારણા બેડો નામરા બામણા લીયા વધારણી નૂર ધાતુ ચારણી પધારે મૈયા સુધારણી કવે સારા. હિંગળાજ રાજ માતા હાજરા હજુર જાણતરી ગાતરાળી કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગ રાઈ કને વડા વડી કાંસા પૂરી ડુંગર રેચી થડા વાળી માઢ રાળી પૂજે નમા ભૂજાળી ભોમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી અખા વિજય સણી કાકે સરી દેવિયા વડાઈ પાવા વાળી ત્રિશુળાળી મેળિયાળી ભજા પ્રેમે તોતળા બેચરા હોલ કામળા તકાય બેચરા હોલ કામળા તકાય. જય હો. અહીંયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આખી બ્રહ્માંડ બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે. દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક હિસરા કસામ કુડો દેવલો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે તમી કો મીન કુડો અહંકાર કુડો હે કોરંબ અબ પવન જમાવ કુડો ગીરધારી નહીં કુડો એક હી પપા. જય હો આપા. આ પગબા, આ બારાડી. આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आए। आहा आहा। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आए। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम આહા. ભપકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અતંખર તે નખતે ભણકે તળિયંબર બાદાઈ બંખર ગાજત ડંગર બા કતે ડમરુઈ ડડંકર શંકર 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 મહાદેવ. હા મેહુલભાઈ. હદ તાળ મૃદુંગ હુ હુ કટ હા કટ થા કટ થી કટ નાથ ધરે દ્રખત્રા તિતિ કટ પી કટ કો કટ ફટ ફરંગટ ફેર ફરે ફરંગટ ફેર ફરે ધતડે નગ ધોમ ધતા કર થી કર ઘે ઘટ ઘોર કાળ કરે પર મે હર મોત હરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. ગહરી ગંગધાર ફેકાર ભુજંગાઈ ભારંગ ઢારાઈ મૃગ બજાય કડતાળ અપાર ઉઠે પડકા કટ સાગર ત્રીણ બ્રહ્માંડ ગજે. હાથ ભાર પગાય હિમાચળ હાલત હાલત રથ હજાર હરે પર મે હર મોત હરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. આચારણ જય હો. આહા જય હો. जो केसरी के लाल मेरा छोटा सा ये काम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदाना। आया।